બધાને મારા જય વેલનાથ. મિત્રો, આપ સૌ જાણો છો કે જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા રાજકોટના આંગણે સર્વપ્રથમ સર્વજ્ઞાતિની દીકરીઓના 26 સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. એના અનુસંધાને આજ રોજ તમામે તમામ દીકરીઓને આવે એ માટે અહીં આપણા જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ એવા દેવભાઈ કોરડિયાની રેસ્ટોરન્ટ, રાઘવ રેસ્ટોરન્ટથી દરેક
દેવભાઈ કોરડિયાએ સમૂહ લગ્ન માટે બહુ સારું કરિયાવર આપ્યો છે. કોઈ વસ્તુની કમી નથી કોઈ જાતની. અને આ બધી વ્યવસ્થિત કરી છે બધું એમ.
આ જય વેલનાથ યુવા મંચ સમૂહ લગ્નમાં જોડાયેલા એક આપણા દીકરી બેનબા અહીંયા ઉપસ્થિત છે, જેઓ કરિયાવર લેવા માટે આવ્યા છે. ત્યારે હું તમને દીકરીને જ પૂછવા માંગીશ કે બેન, તમને અહીંથી જય વેલનાથ યુવા મંચ દ્વારા કરિયાવર આપવામાં આવેલો છે, તે સંપૂર્ણ કરિયાવર તમને મળી ગયેલો છે ખરા?
સંપૂર્ણ કરિયાવર મળી ગયો છે. હું એનો આભાર માનીશ કે જે રીતે મારા માતા પિતા મારા લગ્ન કરાવે એ જ રીતે મારા લગ્ન હવે કરાવવામાં આવે છે, તેમજ કરિયાવર પણ આપવામાં આવે છે. એટલું હું આભાર માનું છું.
સમૂહ લગ્નને સફળ બનાવવા માટે થઈને જેવો આવો ખૂબ સુંદર વિચાર આવ્યો કે કોઈ પણ જાતના નાત ભાતના ભેદભાવ જોયા વગર મારે દીકરીઓને રંગે ચંગે અને ખૂબ વાજતે ગાજતે શાહી સમૂહ લગ્ન કરવાના છે, એવા જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ એવા શ્રી દેવભાઈ કોરડિયા કે પોતે પણ આ સમૂહ લગ્નમાં દીકરીઓને હાથો હાથ મહેનત કરી અને પોતે બધો સામાન હારી અને કરિયર હારી અને મહેનત કરીને જેઓ છેલ્લા 2 થી 3 મહિનાથી એની સમગ્ર ટીમ સાથે મહેનત કરે છે. ત્યારે આપણે દેવભાઈ કોરડિયાને પૂછીએ કે આ સમૂહ લગ્ન વિશે આપ બધાને આમંત્રણ આપશો અને કઈ કઈ રીતના આયોજન છે?
પહેલાં તો જય વેલનાથ યુવા મંચ દ્વારા આ પ્રથમ શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે કે જે દીકરીના લગ્ન એમના પરિવાર દ્વારા એમના ઘરે જ રીતે લગ્ન થાય એવી રીતે જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા એવા શાહી જાજરમાન લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જેમ કે આપણે જે વર પક્ષ અને કન્યા પક્ષ, કેમ આપણે ઘરે પ્રસંગ હોય તો બે સાઈડથી 100-150 લોકો એવી રીતે આવતા હોય, તો બંને સાઈડથી આપણે 100-100 લોકો આવે અને જેમ ઘરે પ્રસંગ હોય ત્યારે આ રૂડા અવસરના સૌ ભાગીદાર બને એવું સબ બધા વર પક્ષ અને કન્યા પક્ષના મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આજે 2 દિવસ પહેલાં આપણે જેમ કરિયાવર કહેવાય ને કે એક સ્ટાર કોઈ નાનામાં નાની વસ્તુથી લઈને આપણે ટીવી સુધીની કરિયાવરમાં સ્માર્ટ ટીવી સુધીની વસ્તુ આપણે આપી છે.
ત્યારે દીકરીને જરાય ઉણપ ન આવે એટલે એમાં કોઈ વસ્તુ બાકી રાખવામાં આવી નથી. એ ઉપરાંત અમે બીજી અહીંયા વડીલો ઊભા છે, અમે એક એવું પણ આયોજન કર્યું છે કે જે દીકરીના લગ્ન થાય છે એ દીકરીના ખાલી અહીંયા લગ્ન નહીં પણ આવતા 5 વર્ષ કે એમની ઘરે કોઈ પ્રસંગ હશે ને નાના મોટો, તો જય વેલનાથ યુવા મંચ એમનું મામેરું પણ કરશે. એવું જય વેલનાથ યુવા મંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તથા આપણે ઘરે જે લગ્ન હોય અને જે વસ્તુ આપણે સારામાં સારી લઈ એવી રીતે અમે જય વેલનાથ યુવા મંચની ટીમ રાત દિવસ એક કરી પોતે બધી જગ્યાએ કટલેરી, નાના મોટું હોય, કબાટ હોય, શેટી હોય, ગાદલા હોય, એક એક વસ્તુ ચકાસણી કરી અને સારામાં સારી વસ્તુ લઈ આજે દરેક દીકરીઓ અને વર પક્ષે અહીંથી અત્યારે કરિયાવરનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે દીકરીને જરાય ઉણપ ન આવે એટલે એમાં કોઈ વસ્તુ બાકી રાખવામાં આવી નથી. એ ઉપરાંત અમે બીજી અહીંયા વડીલો ઊભા છે, અમે એક એવું પણ આયોજન કર્યું છે કે જે દીકરીના લગ્ન થાય છે એ દીકરીના ખાલી અહીંયા લગ્ન નહીં પણ આવતા 5 વર્ષ કે એમની ઘરે કોઈ પ્રસંગ હશે ને નાના મોટો, તો જય વેલનાથ યુવા મંચ એમનું મામેરું પણ કરશે. એવું જય વેલનાથ યુવા મંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તથા આપણે ઘરે જે લગ્ન હોય.